રોમે રણકાર.
ભાઈ ભાઈ.
એ રામૈયા તારો રોમે રોમે રણકાર.
ના.
જલમાં થલમાં પાણી જલમાં મગર.
તો હવે ઘઉંનો એ પાક છે, ફૂલે ફૂલ આવી ગયો છે. તો હવે 2-3 દિવસમાં જ લગભગ કાપવાના થાય, કારણ કે લગભગ હલવાઈ ગયા ને. જો કાઢલે નહીં, ભાંગી જાય હગે, ભાંગી નાખ્યું. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે આપણે ગોતવાનું છે ક્યાંક મધ. એ મધ બેઠું એમાં?
મોટો મોજ.
હા.
નહીં.
તો
હું તો ક્યાં નથી ભાતું.
છે આ કે ખોજ કરવાની છે મધની નવરા નવરા. અને આને હાવ ખાવ થોડું આવ્યું છે નીકળ્યું તો મંડી ખાવા એક પછી એક.
આના ઓલો પાડ ને ફોટો.
તો આ શું એ તમે લીધા છે ને?
આવી આવી રસ્તા.
આને મકાઈ ખાતા શીખી કે પાછું વારે જોતી નથી ખાવામાં આવે. ઉરને ખાઈ મંડે બધું હાવ ઢહેડવા. તોય બિસાડીને તડકો તો આવે અહીંયા.
અહીં હવે અટાણે થોડો તડકો લાગે.
હા, અટાણે લાગે નહીં પણ નડે નહીં, વાંધો નથી એવું છે. કારણ કે એ શું છે કે ખાતા શીખી ગઈ ને, જો ને એટલું મોઢું રાખીને બોલ ઊંચું જોવા રાજી નથી. હા, એ ઊંચું જો જરીક. હા, એમ એને ખાવું જ છે, ભલે ખાધા રાખે, બીજું હું.
ન જોવાય.
હાલો એવું છે. અને વાગી ગયા તા 4, 4:30. અને આમાં ક્યાંક બેઠું તો હોય છે મધ, પણ ખબર નહીં ક્યાં બેઠું હોય, કારણ કે ઘણા ટાઈમ છે મધ નથી જોયું. કારણ કે મધ હોય રહાયણ હોય એવું કહે, તો આજુબાજુ જોઈ લે ક્યાં ક્યાં રહાયણ છે, કારણ કે શિયાળામાં એ જગ્યાએ આવા મધ નહીં એ બેઠા હોય એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ લોગની, જોઈએ છીએ કંઈક નવું કર્યા છે.
બેન હાડે ત્યારે તો મારે ફોન કરી મને તને ફોન કર.
ગાજરના છે.
ગાજર બે ગાજર ના ઓલો ખમણ છે ને ઓલો ગાજર. ફોન કર દે મને ચેતન.
છેક નોખી નોખી કટક્યું છે એમ ને. હા, એ હાસુ, નકર શું છે કે આમાં નોખી નોખી કટક્યું છે એવું છે.
ચેતન ફોન કર દે.
નહીં હો, હવે ફોન નથી કરવો. હવે રાચી બાપા દુવા ગાવા દે.
જો પછી મારે ફોન કરો બેન.
હે રાચી બાપા, પછી ઓલું મઘેરનું શું થયું? રાચી બાપા, પછી મઘેરનું શું થયું કે ગાંઠા કાઢતી ગઈ તો નદીમાં? નદી મૂકી એવા? હા, કઈ બીજે દિવસે તો હવે નદીમાં પાછી ન આવે અહીંયા.
રોમે રોમે રણકાર.
ભાઈ ભાઈ.
એ રામૈયા તારો રોમે રોમે રણકાર.
ના.
જલમાં થલમાં પાણી જલમાં મગર મસમાં તારો સેવા.
હા હા, મોજ. હા,
રોમે રોમે રણકાર રામૈયા તારો રોમે રોમે રણકાર.
પછી પછી એટલું જ છે? ઠીક, એટલું ભજન છે ને. જય હો, જય હો. તો આંબામાં ફૂટી છે ઝીણી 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 કેરી, ખબર નથી પડતી ક્યાં હજી એમાં કંઈ આમ બહુ મોટી નથી થઈ, નકર અટાણે તો અમુક આંબામાં બહુ મોટી મોટી કેરી થઈ જાય. એમાં તો ઢોર ઢાખર મીંડા નીણું ખાવા ફૂલે ફૂલ, એ કે મૂકીએ નહીં. એમાં અમારે વાસળી તો કોઈથી વાહે રહી જ નહીં. એમાં કે આ રામફળમાં આવ્યા છે નીકળ્યા રામફળ નોખા નોખા, જોઈ શકો તમે, કંઈક એવા પાણા જેવા, એ ખાધા જેવા હોય કે પછી શું હોય ભગવાન જાણે. હા, એમાં લઈ જતો તો એ તો પોદરો તમારે લેતા જાવ. એવું હે ભાઈ. અને ગાયું દોવા બેઠા છીએ. ઘડીક પહેલાં તમને દેખાડ્યું હતું આમાં એવા જે પ્રકારના એવા કંઈક ફળ જોયા જેવા ગજબ, આમાં ખાધા જેવું તો કોને કેવું કોઈ ખબર નહીં. સુગંધ કંઈક અલગ પ્રકારની આવે છે, તો જોઈએ જાય મોટા થાય તો કેવાક થાય છે. બાકી આમાં આવવા માંડ્યા જાંબુ,
રામફળ લે કે કેટલી ભાગતા છે હાર્દિક?
જાંબુ જાંબુ છે.
રામુ નહીં,
કોને ખબર હવે તે કેવા હોય, કઠણ ખાધા જેવા નહીં હોય એ તો મને ખબર છે.
રામફળ કહેવાય. હું પોસા પડી જતા છે.
પાક છે આખે આખા, પણ વાર લાગશે. કેદી પાકી દે જોઈએ. હાલો, હવે ગાયો દોવાઈ ગઈ છે ને હવે આપણે ઘડીક જઈએ છીએ બગીચા ઢારા ને કામકાજમાં તો કંઈ કે છે નહીં, કારણ કે હજી એ સુધી ઘઉં નથી નીકળ્યા, તાલ આગળ કાંઈ હે એ કામકાજ કંઈ રહેતું નથી. એટલે બસ આમ થાય આમ આટા ફેરા અને કંઈક થોડી ઘણી નીણું વાઢવાની હોય તો એ વાઢીએ અને મજા મજા. તારે મકાઈ જો મોટી થવા માંડી છે, કારણ કે ઉનાળો હોય છે મકાઈને વધારે મજા આવે. એટલે હમણાં તો લીલાને બહાર છે આગળ તો અટાણે જા બધા ક્યારા ને એવું છે એ વાઢો વાલે હાઈ ક્લાસ કરે ખરો. અને હવે હું જાઉં છું ઘડીક બગીચામાં આટો મારવા, ત્યાં ઝીણી ઝીણી કેરી આવી છે, હોય તો ભાઈ મુલાકાત લઈ લઈએ, આટો મારી લઈએ. એટલે એવું બધું છે. અને <clears throat> પછી છે ગામમાં આમથી ફરીને અને હાલ તો જાઉં, હજી તડકો એવો છે અને ઘઉં મીંડા પાકવા પૂરેપૂરા, કાંઈ ખાવું હોય રાઉન્ડ તો ઘઉં, કારણ કે તડકા મીંડા ઠામુકા પડવા અને ઉનાળાની છે સિઝન છે ચાલુ થઈ ગઈ છે. આજ તો જો કે પવન તો વાંધો નથી, નકર તો તારે હાવ બે ધનાધન સુરત ના મનશે તપવા, બધા અંદર જાઓ અંદર જાઓ એવું થાય. તો હવે ઘઉંનો એ પાક છે ફૂલે ફૂલ આવી ગયો છે, તો હવે 2-3 દિવસમાં લગભગ કાપવાના થાય, કારણ કે લગભગ 3-3.5 મહિના જેવું ઘઉં ઊભા અને હાવ ખખડી ગયા છે. એટલે હવે 1-2 દિવસમાં જ છે એને કટિંગ કરવાનું રહે અને હાર્વેસ્ટર હાલશે. કે આપણે આજે રહીશું કે પછી કામકાજમાં આવીશું બીજા, એ જોયું જાય.
જોઈ શકો છો કે બાકી પાક આવ્યો પૂરેપૂરો પણ. તો બગીચાની આજની સફરમાં તમે દોસ્તો જોઈ શકો છો કે ઝીણી ઝીણી કેરીઓ પણ આવી છે અને નાની નાની બગીચાવાળી છે, એ સરસ મજાની શોભે ને આમાં હવે કેરીઓ મીંડી આવવા, કોક કોક મોટીયું ને કોક કોકમાં નાનીયું. ધીરે ધીરે સમય જતો જાય એમ કેરીની સિઝન ખુલતી જાય છે જોરદાર, કાંઈ ઘટે નહીં તો કેરીમાં. જોઈ શકો બહુ મસ્ત મજાની છે એ ક્લાસ છે, એ કેરીયું આવી ગઈ, કાંઈ ઘટે નહીં એવી. અને આપણે આવી ગયા હતા આપણી ડુંગળી જોવા, કારણ કે એ પછી આપણે આટો જ માર્યો. અને એમાંય ત્યાં મોરલા તો ભેગા આટા મારે જ છે, જોઈ શકો તમે. તો ડુંગળીને ખાસ કરીને હવે પાવાની જરૂર છે એવું મને દેખાય છે, કારણ કે વાવી પછી આપણે એને પાય જ નથી. એક બે વાર પાઈ હતી જ્યારે બધું ખોળ ને એવું પીતું ત્યારે, પાછો ટાઈમ નથી મળ્યો પાવાનો, એટલે ખાસ કરીને પાવી જોઈએ. ઘણી ડુંગળી થઈ જાય એમાંથી. કા અહીંયા એટલામાં છે થોડી ઘણી, બાકીનામાં પણ એટલી બધી છે, અહીંયા પણ છે. કઈ
દેશી વાસણ.
એ કે તમારે દેશી વાસળી હતી?
એ હતી ઘર શું પણ હતી આવી જો.
હા હા હા, ઓલી કારી હતી. એલા પોળું મોટામાં હલવાઈ જાય ને, જો કાઢલે નહીં ભાંગી જાય હગે,
ભાંગીને હવે ઓલું કાચો.
ભાંગી નાખ્યું. ઓહો હોય, હોઈતરા પાડી નાખે પોળા નહીં,
ચાલો.
અડધું તો ઢોરાઈ જાય, ન ખાઈ શકી જો. બસ એ કટકા ખાઈ જાય, બસ લે ભલે ખાવા દે. હવે ઝીણું ઝીણું છે ખાઈ જાય, આવું ન વાંધો, ઝીણું ઝીણું ખર ખાઈ જાય સારું.
ઈ તો ખાય. હા.
ના નો મેં
હા, ખેતરા ખેતરા.
હાલો તો હાલો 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 આવું, હાલો ભલે ખર ખાય ગાયું ભેહું બધા. તો જોઈ શકો તમે ઘઉં અત્યારે ફૂલ પાક ઉપર આવી ગયા અને લગભગ કાઢવાની એવું કંઈ સારી વાર છે નહીં, કારણ કે વધી વધીને 4 દિવસ માંડ ખમે એમ છે. તો જેમ જેમ તડકો પડતો જાય એમ ઘઉં છે એ પૂરેપૂરા છે એ માકડા પડતા જાય છે. તો એ સારી બાબત કહેવાય, કારણ કે પછી નવા નવા કંઈક વાવેતર છે એ ચાલુ થાય એવું બધું છે. અને એવો તડકો અટાણે વાગી ગયા 6, પણ તડકો એવો છે કે તમને લાગે નહીં કે 6 વાગી ગયા એવું, કારણ કે ઉનાળાની સિઝન છે, ઉનાળાનું વાતાવરણ છે એટલે. બાકી 6 વાગ્યા હોય ને તમે શિયાળામાં જોયું તો અંધારું ઘોર થઈ ગયું એવું છે. અને હાલો હવે આપણે ઓની થઈને હાલીને આજનો વ્લોગ છે થોડુંક કામ જોઈને પછી પૂરો કરીએ અને મળશું તઈ નેક્સ્ટ વ્લોગમાં. તો પહેલાં આમ હાલ્યા જાય અને જોઈ લઈએ કેડે થઈ.